સદગુરુ નીતિન સાહેબ આ સત્સંગમાં સમજાવી રહ્યા છે, જેવી રીતે કોયલના બચ્ચા કોયલનો ટહુકો સાંભળીને હંમેશ માટે એની સાથે ચાલ્યા જાય છે, તેવી જ રીતે સાચા વિવેકી હંસ સત્સંગની એક જ વાત સાંભળીને સમજી જાય છે કે આપણાથી ક્યાં ભૂલ થઈ રહી છે અને એ ભૂલને સમજી વિચારીને સુધારવાની કોશિશ કરે છે. ઝઘડા નથી કરતા. નાત, જાત, વર્ણ, વ્યવસ્થા, સમાજ, દેશ વગેરે બધું જ અક્ષરોના કારણે જ છે. આ દુનિયામાં જેટલી પણ સરહદો છે એ બધી અક્ષરોના લીધે છે. શરૂઆતમાં આ દુનિયામાં ઇંગ્લેન્ડ, પાકિસ્તાન, જર્મની કે ઇટાલી વગેરે દેશોમાં દુનિયા વહેંચાયેલી નહોતી. જૂથવાળાઓએ પોતપોતાની ભાષાઓ વિકસિત કરી, પોતપોતાના અક્ષરો વિકસિત કર્યા. ઘણા લોકો કહે છે સંસ્કૃત સૌથી પ્રાચીન ભાષા છે, ભગવાન પણ સંસ્કૃતમાં જ વાત કરતા હતા, એમણે સંસ્કૃત ભાષા બનાવી છે. જો ભગવાન સંસ્કૃતમાં જ વાત કરતા હતા અને ભગવાને જ બધાને બનાવ્યા છે, આ દુનિયામાં માત્ર એક જ ભાષા હોવી જોઈએ અને એ સંસ્કૃત. શા માટે અલગ અલગ દેશોમાં અલગ અલગ ભાષાઓ વિકસિત થઈ? કેમ અલગ અલગ ભાષાઓમાં અલગ અલગ ધર્મોના ગ્રંથો આવ્યા? ભક્તો, આથી જ કહેવામાં આવે છે કે આ માણસની કલાકૃતિ છે. માણસોએ બુદ્ધિ દ્વારા બનાવ્યું છે. માણસોએ એમાં એ જ લખ્યું જ્યાં સુધી એમની બુદ્ધિની પહોંચ હતી. એટલે કહું છું કે આત્મજ્ઞાન પુસ્તક વાંચવાથી ન મળી શકે. હા, એનાથી તમને ખબર પડી શકે કે આત્મા બધામાં એક છે, દરેક ચીજ આત્મા છે જે દરેક શરીરમાં કામ કરે છે, પણ શરીરથી અલગ છે આત્મા. અહીં આત્મા દ્વારા બધું ચાલે છે. દરેક ચીજ વિશે તમને ખબર પડશે, છતાં તમને એ ખબર નહીં પડે કે વાસ્તવમાં એ શું અને કેવી હોય. જેમ કે તમે પુસ્તકમાં વાંચ્યું છે કે પારસ પથ્થર જેવું કંઈક હોય છે. જો પારસ પથ્થર લોખંડના ટુકડાને અડાડી દેવામાં આવે તો એ સોનાનો થઈ જાય. આ વિશે તમે વાંચ્યું છે, પુસ્તકમાં એનું ચિત્ર પણ કદાચ આપ્યું છે. પણ ભક્તો, પારસ પથ્થર સામે આવશે તો ઓળખી નહીં શકો કે કેવો દેખાય છે. તમે વાણીઓમાં પણ સાંભળ્યું હશે કે પારસ પથ્થર જેવું કંઈક હોય, પણ તમે કલ્પના નહીં કરી શકો કે એ કેવો હોય.
કોઈ વિચારશે કે કાચની જેમ હશે, કોઈ વિચારે પીળો હશે, વળી કોઈ કાળો વિચારશે. અને જો તમે કોઈ વસ્તુ વિશે જાણતા પણ હો તો તે સારને સમજી નહીં શકો કે એ કેવી હશે. એ જ રીતે તમે આત્મા વિશે સાંભળી લ્યો, વાંચી લ્યો, બધું સમજી લ્યો, છતાં તમે સમજી નહીં શકો કે આત્મા કેવી હશે. કોઈ કહેશે તે એક છે, વળી કોઈ કહેશે અનેક છે, પરંતુ કબીર સાહેબ કહેશે, એક કહું તો હું નહીં, દો કહું તો ગાલી, ઓર જૈસા હૈ વૈસા કહું, કહે કબીર વિસારી. એ આત્મા જેવી છે તેવી અનુભવશો ત્યારે જ તમને જ્ઞાન થશે કે આત્મા કેવી હોય છે. નહીતર વાતોથી તમે વિશ્લેષણ નહીં કરી શકો. તમે કોઈને કહી જ ન શકો કે આત્મા કેવી હોય છે. આત્માને માત્ર અનુભવ દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. જ્યારે તમે એની અનુભૂતિ કરશો ત્યારે તમે બતાવવા લાયક નહીં રહો કે એ આત્મા કેવી હોય છે. તો ભક્તો, આ જ શબ્દોની જાળ છે. જો આપણે તેને ખોટી રીતે ઉપયોગ કરીએ તો આપણને એકબીજાના દુશ્મન બનાવે છે. શબ્દોની સારી વાત એ પણ છે કે શબ્દોને લીધે જ આપણે પશુઓથી અલગ પડી છીએ. માત્ર માણસોના જ એ ગુણ છે કે જે પોતાની વાત પોતાના અવાજ દ્વારા સમજાવી શકે. પરંતુ જ્યારે આપણે આ જ શબ્દોને ભક્તિ સાથે જોડી દીધા એટલે એ તકલીફ થઈ ગઈ. જોકે આ અવાજ, આ ભાષા આપણને એકબીજાને પોતાના મનની વ્યથા બતાવવા માટે ખૂબ જ મદદગાર સાબિત સાબિત થાય છે. બહુ સારી વાત છે કે આપણે ભાષાને વિકસિત કરી, પણ આપણે જ એને આપણી બરબાદીનું કારણ બનાવી દીધું. સાહેબ કહે છે, તેત્રીસ અરબ જ્ઞાન હમ ભાખા, મૂળ જ્ઞાન ગુપ્ત કર રાખા. એનો મતલબ થાય છે કે તેત્રીસ અરબ જ્ઞાન મેં બાવન અક્ષરમાં ભાખી દીધું, એટલે કે કહી દીધું. આ બાવન અક્ષરો દ્વારા મેં બધું જ કહી દીધું, પણ મૂળ જ્ઞાન ગુપ્ત કરીને રાખ્યું. મેં એનો ભેદ ન બતાવ્યો કે ક્યાં છે અને કેવું છે, કારણ કે એ બોલી ન શકાય. કેવી રીતે કહીશું એ ભેદ વિશે? તે ભેદ તમને એક ગુરુ દ્વારા જ મળશે. કબીર સાહેબે ગોતી ગોતીને હંસોને નામ દીધું અને ગુરુ પ્રથા ચલાવવાની રજા આપી, હુકમ આપ્યો, જેથી કાગડાના માળામાંથી કોયલના બચ્ચા જે બેઠા છે તે પોતાના અસલી ઘરે પહોંચી શકે, પોતાના નિજ ઘરે જઈ શકે. સાહેબ કહે છે, એક છુડાવે એક લખાવે, એટલે કે કાગડાનું ઘર છોડાવી દે અને પોતાનું અસલી ઘર લખાવી દે. આગળ સાહેબ કહે છે, જાત ન પૂછો ગુરુ કી, પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા, પડી રહે દો મ્યાન. આ બધી મયાન છે કે ગુરુ ગોરા છે, ગુરુ કાળા છે, ગુરુ સરદાર છે, ગુરુ પંડિત છે. અરે ગુરુનું કોઈ રૂપ નથી હોતું. ગુરુ તો જ્ઞાન છે. એ જ્ઞાન તમારા કામમાં આવશે, એ ગુરુ તમારા કામમાં આવશે. જ્ઞાન જ ગુરુ છે. એટલે જ શબ્દને ગુરુ કહેવામાં આવ્યો છે. શબ્દ ગુરુ, દેહ ગુરુ નહીં. હમ વાસી વા દેશ કે જહાં જાત વરણ કુલ નહીં, શબ્દ મિલાવા હો રહા દેહ મિલાવા નહીં. કબીર સાહેબે દેહને સાઈડમાં કરી દીધો અને શબ્દની વાત કહી કે શબ્દનું દાન દેનાર જ ગુરુ છે. પરંતુ અહીં બાવન અક્ષરોના શબ્દનું દાન દેનાર ખૂબ વધી ગયા છે. એટલે કબીર સાહેબે કહ્યું કે પહેલાં તો જે દેહને ગુરુ માને છે, બ્રાહ્મણોના ગુરુ બ્રાહ્મણ માની બેઠા છે, એમને પહેલાં તો સાઈડમાં કરો. કબીર સાહેબે શબ્દનો મહિમા ગાયો છે. શબ્દ મિલાવા હો રહા દેહ મિલાવા નહીં. હવે ઘણા લોકો શબ્દ લઈને આવી ગયા છે. એક શબ્દથી લઈને દસ શબ્દ સુધી લઈને આવનાર પણ છે. જેમ કે કોઈ રામ રામ, તો કોઈ ઓહમ સોહમ, કોઈ ઓહમ સોહમ સત્ય કબીર, અથવા કોઈ ઓમ નમો ભગવતે વાસુદેવાય, કોઈ વાહે ગુરુ, કોઈ જ્યોત નિરંજન ઓમકાર, કોઈ સોહમ સતનામ લઈને આવ્યા છે. તો કબીર સાહેબે ફરીથી એમને સાઈડમાં રાખવાનું કહેતા વધુ એક વાણી કહી, હમ વાસી વા દેશ કા જહાં જાત વરણ કુલ નહીં, શબ્દ મિલાવા હો રહા દેહ મિલાવા નહીં. સાહેબ કહેશે કે હું જે શબ્દની વાત કરું છું એ સેન એટલે કે ઈશારા દ્વારા અપાય છે, ઈશારાથી અપાય છે. કેમ કે મારો શબ્દ કોઈ મંત્ર નથી, કોઈ નામ નથી, તે એક વસ્તુ છે અને વસ્તુનો લખાવ ઈશારા દ્વારા જ કરવામાં આવે છે.
જેમ તમે પાણી ગોતતા હોય અને ગુરુ બતાવે કે જો તે જે તું ગોતે છે એ પાણી તો જમીનની નીચે છે અને મેળવવાની રીત કે છે, તમને પાણી મળી જશે અને તમારી તરસ છીપાઈ જશે. એ જ રીતે જે સતગુરુ હોય તે સતનામ બતાવે, બીજા ગુરુ કોઈ કામ ન આવે. સતનામ બતાવે એ સતગુરુ. તો સતનામ વસ્તુ ક્યાં પડી છે, સાચી વસ્તુ ક્યાં પડી છે, એ સતગુરુ કહે છે. જેને બાબા નાનક કહે છે એકો સતનામ કરતા પુરુષ, એટલે કે એક સતનામ જ કરતા પુરુષ છે. નિર્ભવ નિર્વૈર અર્થાત નિર્ભય, એ કોઈનાથી ડરતી નથી અને નિર્વૈર, નિર્વૈર એટલે કોઈને મારતી નથી. એ વસ્તુ નિર્ભય અને નિર્વૈર છે. અજૂની સેભંગ એટલે સ્વયંથી પ્રગટ થયેલી, સ્વયંથી જ જેની ઉત્પત્તિ થઈ છે, જેને કોઈ બનાવી શકતું નથી, જેનો કોઈ નાશ કરી શકતું નથી. અજૂની સેભંગ તો એ કેવી રીતે મળશે? ગુરુ પ્રસાદ. ગુરુ જ્યારે તમને નામદાન રૂપે પ્રસાદ આપશે ત્યારે તમને એ વસ્તુનો લખાવ થશે અને તમારું જેટલું પણ જ્ઞાન છે એને છોડીને એ વસ્તુ તરફ એકાગ્ર થઈ જશો અને તમારી સુરતી જે ભટકી રહી છે તે એક વસ્તુ પર એકાગ્ર થઈ જાહે. સાહેબ કહે છે, સુરત ફસી સંસાર મેં તાસે પડ ગઈ દૂર, સુરત બાંધ સ્થિર કરો આઠે પહોર હજૂર. તો તમારી ફસાયેલી અને ભટકતી સુરતને એક ઠેકાણું મળી જાહે જે તમને ગુરુ બતાવશે. જ્યારે તમે એનું સિમરણ કરવાનું શરૂ કરશો ત્યારે ધીરે ધીરે તમારા મોહ, અહંકાર, કામ અને ક્રોધ બધું અંકુશમાં આવી જશે અને તમને અનુભૂતિ થશે અને એ અનુભૂતિ અકથ હશે. તમે વ્યક્ત કરવા માગશો તો પણ વ્યક્ત નહીં કરી શકો, કેમ કે આ શરીરનો નહીં પરંતુ આત્માનો અનુભવ છે. તો ભક્તો વિવેક લગાવીને વિચાર કરવાનો છે. બાવન અક્ષરોની જાળમાં ફસાયેલા છીએ, બાવન અક્ષરોની જાળ તોડી નાખે એવા કોઈ ગુરુ મળે. જબ બાવન કા તૂટે ડોરા, સહજ છૂટે કાલ જકોરા, ફિર નહીં આયે ફિર નહીં જાય, સાર શબ્દ મેં રહે સમાયે.
એ સુરતી હંમેશા માટે સાર શબ્દમાં સમાઈ જાય છે અને શબ્દ સ્વરૂપી રામ બની જાય છે. હવે એ ક્યારેય જુદી નહીં થાય, કેમ કે એને ખબર પડી ગઈ કે એકવાર જુદા થવાથી કેવું વારંવાર જન્મવું અને મરવું પડે છે. મેં પહેલાં કહ્યું હતું એમ એ જીવિત ચેતના હોય છે, મુર્દા ચેતના નહીં. ચેતનાના પણ બે પ્રકારની હોય છે, જીવિત ચેતના અને મુર્દા ચેતના. એટલે કે જે સેન્સેબલ હોય, જેનામાં સેન્સ હોય એ જીવિત, અને જે રોબોટિક હોય એમાં રોબોટની ચેતના હોય, એમાં સેન્સ ન હોય. રોબોટ અનુભવ ન કરી શકે, પ્રેમ અને લાગણીઓનો અનુભવ ન કરી શકે. જેમ કે તમે રોબોટને બંદૂક પકડાવીને કમાન્ડ આપો કે સામે ઊભેલી વ્યક્તિને ગોળી મારી દે, તો એ તરત જ ગોળી મારી દેશે, પછી ભલે ને તમારે મમ્મી પપ્પા ઊભા હોય. જ્યારે એ જ બંદૂક તમને પકડાવીને કહેવામાં આવે કે તમે ગોળી મારો, તો તમે ગોળી નહીં ચલાવો, કેમ કે તમારી અંદર જીવિત ચેતના છે. જે લોકો ઇલો ઇલેક્ટ્રોનિક ચેતના અને જીવિત ચેતનાને એક સમજી બેઠા છે એ બહુ મોટી ભૂલ કરે છે. સુરતીની આ જ ખાસિયત છે કે મૃત ચીજોને પણ જીવિત કરી દે છે. તમારું આ જે શરીર છે એ ફક્ત ચેતનાને કારણે, એ સુરતીને કારણે જ જીવિત દેખાય છે. ખરેખર તો એ મરેલું જ છે. જેમ કે મોટર કારમાં બેસીને તમે કાર ચલાવો છો એટલે કાર જીવિત છે, બાકી તો કારમાં કોઈ જાન નથી. બાવન કે જંજાલ મેં ફસ ગયા એ સંસાર, સિમરણ બાવન કા કરે કૈસે લાગે પાર. કારણ કે આપણને પ્રાચીન સમયથી જ ભણાવવામાં આવ્યું છે કે રામ રામ, અલ્લાહુ અલ્લાહુ, વાહેગુરુ વાહેગુરુ, સત સાહેબ સત સાહેબ, કબીર કબીર. જ્યાં સુધી આવું બધું નહીં બોલો, જાપ નહીં જપો, ત્યાં સુધી તમારું કામ નહીં બને. તો આ બધી ભરમજાળમાં આપણને ફસાવીને રખાયા છે. એટલે ભક્તો આ જાળમાંથી નીકળવા માટે વિવેક લગાવવો પડશે, વિચાર કરવો પડશે. આપણે લકીરના ફકીર બનીને નથી રહેવાનું. પરમાત્માએ બધા પાસે એક દોરી ફેંકેલી છે. જેમ કૂવામાં કોઈ પડી જાય તો એને ખેંચવા માટે દોરડું પકડવા ફેંકવામાં આવે અને આપણે એ દોરડું ન પકડીએ તો એમાં આપણો દોષ હોય છે. સાહેબ કહે છે, સાત દીપ નવખંડ મેં સતગુરુ ફેંકી ડોર, તાપર હંસા ન સડે તો સતગુરુ ક્યાં દોષ.
પરમાત્માએ કોઈ ખામી નથી રાખી, એ તો દયાળુ છે. પરમપિતા પરમાત્મા છે, એમણે કોઈ ખામી નથી રાખી, પણ જીવ જ સમજી નથી શકતા તો એ પણ શું કરે? આથી ફરીથી કહું છું કે વિવેક જગાવો, પોતાની બુદ્ધિના ઘોડા દોડાવો, કેમ કે આ સમય વારંવાર નહીં મળે. જો તમારી પાસે પરખ હશે તો તમને કોઈ લૂંટી નહીં શકે. બસ ઓડિયો બનાવવાનો હેતુ આ જ છે કે તમને વિવેકી બનાવવાના છે, તમને કોઈ દગો ન કરી જાય, તમને દરેક ચીજ વિશે ખબર હોવી જોઈએ. એવા વિરલા હંસ જ જોઈએ જે સત્ય સ્વીકારવા માટે સો ટકા તૈયાર જ હોય. જેના મનમાં એક ટકો પણ શંકા હોય એ આ પંથને લાયક નથી. પંથ એટલે જૂથવાદ નહીં, પંથ એટલે રસ્તો. જે આ રસ્તા પર ચાલવાને લાયક હશે એને જ ચાલવાનો અધિકાર હશે. અમારે તો વિવેકી હંસ જોઈએ છે જે ખરેખર આ ત્રણ લોકમાંથી જન્મ મરણમાંથી મુક્તિ મેળવવા માગે છે. હું તો કેવળ તમને જ્ઞાન આપવા આવ્યો છું જે મને પરમાત્માની દયાથી મળ્યું છે. હું ઈચ્છું છું કે એ જ્ઞાનને તમારી સામે રાખું જેથી તમારી સાથે દગો ન થાય. હું અહીંયા કોઈ પ્રસિદ્ધિ મેળવવા નથી આવ્યો કે અમે કોઈ પંથ ચલાવીએ છીએ. ભક્તો, એવું કાંઈ નથી. કબીર સાહેબનું જ્ઞાન ખૂબ જ સીધું અને સરળ સાધારણ જ્ઞાન છે. તમને સમજાય તો તમારું સ્વાગત છે. તો હવે વિવેક લગાવો અને વિચાર કરો કે ક્યાં જવાનું છે અને ક્યાં નહીં. પચાસથી સાઠ ઓડિયોમાં જ તમારા મોટાભાગના સવાલોના જવાબ આપી દઈશ. જેમ કે બ્રહ્મ ક્યાંથી ઉત્પન્ન થયું છે, બ્રહ્મ શું છે, જ્યારે આત્મા જ આત્મા હતી તો આ બ્રહ્મ ક્યાંથી આવી, બ્રહ્મ આવી ક્યાંથી ગયું? કારણ કે દ્વૈત અદ્વૈત બંનેથી પર છે જ્ઞાન. જો શરૂઆતમાં કેવળ આત્મા હતી તો એ અદ્વૈતમાં જ છે, કેમ કે કેવળ એક જ આત્મા છે. કબીર સાહેબ કહે છે એક કહું તો હે નહીં. જો કેવળ આત્મા હતી તો એ અદ્વૈત છે, તે પણ નથી. અને જો આત્મા અને બ્રહ્મ હતા તો ત્યાં દ્વૈત આવી ગયું. કબીર સાહેબ કહે છે એક કહો તો હે નહીં ને દો કહું તો ગારી. અબ જૈસા હે તૈસા કહું, કહે કબીર વિચારી. તો આ ભેદની વાત છે, એટલે સૌની ક્ષમતાની વાત નથી.
આ વાણીનું આગળની વિડીયોમાં સ્પષ્ટ રીતે ખોલીશ. ત્યાં સુધી જ્ઞાનને સમજતા રહો અને બને તો તમારા જે સંબંધી, ગાઢ મિત્ર, સાથી કે સત્યની ગોતણમાં હોય અને કોઈ ગુરુ ધારણ કર્યા હોય તો એમની સાથે વિડીયો શેર કરતા રહેજો. મિત્રો, હવે પછીની ઓડિયોમાં ઘણી નવી ચીજો વિશે જણાવીશ અને તમારા વિવેક જાગૃત થશે. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.